પોલીસ તંત્રનું કામ અમારી પદ્ધતિથી અમે જે જિલ્લામાંથી આવું છું એક પ્રકરણ એ જિલ્લામાં પણ બન્યું ને એક મોટું આંદોલનનું એક નારી સુરક્ષા માટે અપાણું સમીક્ષાની કમિટીઓ બની ટીમો બનાવીને આપ આપના ટેબલ સુધી પેપરો પણ આપ્યાય કરી લાગુ પડે છે સારા લોકોને અભિનંદન પણ આપીએ છીએ અને શુભેચ્છા પણ આપીએ છીએ રાજતંત્ર એટલે કે રાજકીય લોકો અને બ્યુરોકેટ એકબીજાના પૂરક ત્યારે તમે નિર્દોષ કોન્સ્ટેબલ પીએસઆઈ ને પીઆઈ લોકોના પરિવારને રોડ ઉપર લાવી શું ગુજરાતને સંદેશો આપવા માંગો છો તમે તમારી આસકલાય તમારી હલકાઈ છુપાવવા માટેના ખતરા કરી રહ્યા છો